નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છે ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ બી ના પ્રકરણ નંબર 3 નું સોલ્યુશન. મિત્રો, તમે કેટલાક દિવસોથી રાહ જોઈ રહ્યા હતા કે સાહેબ વિભાગ બી નું સોલ્યુશન ક્યારે કરશે? બધા વિષયનું સોલ્યુશન થશે મિત્રો આપણી ચેનલ પર, તો મિત્રો જોડાયા રહેજો. અને ચેનલને પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ધોરણ 11 કોમર્સ માટેની માત્ર ને માત્ર મિત્રો ₹50, જરૂરથી કોલ કરીને મેળવો. ચલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, આપણે અહીંયાથી પ્રકરણ નંબર 2 નો વિડીયો બાકી રાખ્યો હતો, તો હવે સ્ટાર્ટ કરીએ છીએ પ્રકરણ નંબર 3. Q1 અને QP25 વચ્ચેનો શું સંબંધ છે? મિત્રો, તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે હું ગાલા અસાઇનમેન્ટ ધોરણ 11 નું કોમર્સ નું સોલ્યુશન આ એકમાત્ર ચેનલ કરાવે છે મિત્રો. તો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 રાખવામાં આવી છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને આ PDF મિત્રો મેળવો, જેથી તમને વિડીયો વાર વાર જોવા ના પડે. કેમ કે જો તમે આ વિડીયો ફ્રીમાં જોવા માંગતા હોય તો તમને આ વિડીયો જોવો પડશે મિત્રો, બીજું કોઈ ઓપ્શન નથી તમારે જોઈએ. તો ફટાફટ આ વિડીયો જો, અને જો તમે ફ્રીમાં જોવા માંગતો તો આખો વિડીયો જરૂરથી જોતો, જેથી કે આપણે અહીંયા સમજાવીએ પણ છે વિદ્યાર્થીઓને. અને ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં, ફટાફટ લાઈક પણ કરતા રહેજો. Q1 અને P25 વચ્ચે શું સંબંધ છે? તો કે તમને બધાને ખબર છે. Q1 એટલે મિત્રો કેટલા થાય? કોમેન્ટમાં મિત્રો ફટાફટ કોમેન્ટ કરો. તમારી વેટ સુધી અત્યારે ઉભો છું. Q1 ની કિંમત તમારે કોમેન્ટમાં જણાવવી છે. P25 ની કિંમત હું કહી દઉં છું. P25 ની કિંમત મિત્રો 25% થાય છે. Q1 ની કિંમત તમારે કોમેન્ટમાં જણાવવી છે. ફટાફટ કરો મિત્રો કોમેન્ટ, ફટાફટ મિત્રો. અને જો તમે કમેન્ટ કરશો તો એનું રિપ્લાય જરૂરથી આપવામાં આવશે મિત્રો, ગેરંટી. તો કહી દો જવાબ. અત્યાર સુધી આશા છે તમે કમેન્ટ કરી દીધી હશે કે Q1 ની કિંમત બરોબર 25% થાય છે મિત્રો. અહીંયા લખેલું જ છે કે Q1 બરોબર P25, એટલે મેં કીધું ને હમણાં કે P25 ની કિંમત 25%, એટલે Q1 ની પણ કિંમત 25% જ થાય છે. શતાંશકો ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીને કેટલા સરખા ભાગ કરે છે તેમની સંખ્યા જણાવો. તો કે શતાંશકો ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીને કેટલા સરખા ભાગ કરે છે તેની સંખ્યા જણાવો. શતાંશકો એટલે ખબર છે ને મિત્રો? હા, જે માહિતીને 99% ભાગ કરે છે એ, જેમાં પી વડે દર્શાવવામાં આવે છે મિત્રો એને, બરોબર, એના ભાગ 99. તો શતાંશકો ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીને 100 સરખા ભાગ કરે છે અને શતાંશકોની સંખ્યા મિત્રો 99 છે. જેમ કે ચતુર્થકોની સંખ્યા મિત્રો 9 છે અને એ 10 ભાગ કરે છે, એવી રીતે આ 99 ભાગ કરે છે અને એની સંખ્યા મિત્રો એટલે 100 ભાગ કરે છે અને 99 સંખ્યા છે મિત્રો. શતાંશકો ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીના 100 સરખા ભાગ કરે છે. શતાંશકોની સંખ્યા મિત્રો 99 છે. મિત્રો, પરીક્ષા માટે મોસ્ટ IMP question મિત્રો, યાદ કરી લેજો. એક માહિતીનો સાતમો દશાંક 48 છે તો કેટલા ટકા અવલોકનના મૂલ્ય 48 કે તેથી વધુ હશે? મિત્રો, પ્રશ્નને સમજતા શીખો. મિત્રો, કહેવા શું માંગે છે આ? કે જોઈએ, એક માહિતીનો સાતમો દશાંક 48, જો એક માહિતી છે, સાતમો દશાંક એટલે મિત્રો તમને ખબર છે, સાતમો દશાંક એટલે D7, કેમ કે દશાંશ એટલે ડી મિત્રો, દશાંશ એટલે ડી મિત્રો. ડી ની કિંમત મિત્રો 1D એટલે કે D1 ની કિંમત મિત્રો 10% હોય છે, D10 ની કિંમત 100% હોય છે, એનાથી વધુ તો ના હોઈ શકે કદી પણ, કેમ કે એ 10 ભાગ કરે છે. D10 ની કિંમત 100%, D9 ની કિંમત 99%, 90%, D8 ની કિંમત 80%, D7 ની કિંમત 70%, D6 ની કિંમત 60%, એવી રીતે કરીને D1 ની કિંમત 10% હોય છે. તો આમાં શું કીધું કે માહિતીનો સાતમો દશાંક એટલે કે D7 બરોબર મિત્રો શું 48 છે તેવું કીધું છે મિત્રો આપણને. તો કેટલા ટકા અવલોકનના મૂલ્ય 48 કે તેથી વધુ હશે? આપણે કેટલા ટકા મૂલ્ય 48 કે તેથી વધુ હશે એ જોવાનું છે. આન્સર છે મિત્રો, જો માહિતીનો સાતમો દશાંક D7 બરોબર 48, મેં તમને હમણાં કીધું ને, D7 બરોબર 48 હોય તો 30% અવલોકનનું મૂલ્ય 48 કે તેથી વધુ હશે મિત્રો. 30%નું મૂલ્ય 48 કે તેથી વધુ હશે, સિમ્પલ. ત્યાર જોઈએ D6, P70, Q3 અને M પૈકી કોનું મૂલ્ય સૌથી વધારે છે મિત્રો? આ મિત્રો IQ level એટલે કે કોમન ક્વેશ્ચન છે. જો તમે પ્રશ્નોને સમજશો તો આવડશે મિત્રો, આ નહીં તો કઈ આવડે નહીં મિત્રો. અને ચેનલને એટલે વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF તમને આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. કોલ કરીને, ડિસ્ક્રિપ્શનમાં કોલ કરીને તમે આ મેળવો અને જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા રાખવામાં આવી છે. 50 રૂપિયા તમારે ઓનલાઈન કરવાના રહેશે, જેથી અમે વોટ્સઅપમાં તમને આ PDF provide કરીશું મિત્રો. તો કે D6 એટલે મિત્રો તમને કીધું એટલે D1 એટલે 10%, તો D6 એટલે 60% મિત્રો. P70 એટલે કમેન્ટમાં જણાવો ફટાફટ, ત્યાં સુધી આપણે બીજું જોઈએ. Q3 બરોબર મિત્રો, Q3 એટલે એક Q1 ની કિંમત મિત્રો 25% હોય તો Q3 ની કિંમત તો 75% કેમ ના હોય? Q3 ની કિંમત 75% અને M ની કિંમત મિત્રો કેટલી? તો કે 50% મિત્રો. M એટલે શું છે? તો કે મધ્ય ક, મધ્યક ક્યુ. આનો જવાબ મિત્રો Q3. Okay, ખુલ્લા છેડાના વર્ગો હોય તેવા સતત આવૃત્તિ વિતરણ માટે મધ્યસ્થવર્તી સ્થિતિના માપ તરીકે કઈ સરેરાશ મેળવવામાં આવે છે? તો કે ખુલ્લા છેડાના વર્ગો હોય તેવા સતત આવૃત્તિ વિતરણ માટે મધ્યસ્થવર્તી સ્થિતિમાનના તરીકે મધ્યસ્થ મેળવી શકાય છે મિત્રો. મધ્યસ્થ આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદનો પ્રશ્ન નંબર 6 જોઈએ તો કે કઈ પરિસ્થિતિમાં ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી? તો કે જ્યારે કોઈ એક અવલોકનની કિંમત શૂન્ય હોય કે ઋણ હોય ત્યારે ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી. જ્યારે કોઈ અવલોકનની કિંમત શૂન્ય હોય કે ઋણ હોય, અવલોકન હોય એની કિંમત જો મિત્રો શૂન્ય હોય અથવા તો ઋણ હોય એટલે કે માઇનસમાં હોય તો ત્યારે ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી મિત્રો. ગુણોત્તર મધ્યક માટે આપણે શું કરવું પડે છે કે એનો ગુણાકાર કરવો પડે છે. તમને બધાને ખબર છે, તો તમે 10 નો ગુણાકાર એક સાથે કરશો તો એનો જવાબ મિત્રો 0 આવી જશે. એટલા માટે આ કીધેલું છે મિત્રો આપણને. સાતમું જોઈએ, મધ્યકનો કોઈ પણ એક લાભ જણાવો. મધ્યકનો લાભ છે મિત્રો, એમાંથી ખાલી આપણને એક લાભ પૂછ્યો છે. મધ્યકની કિંમતને માહિતીના બધા અવલોકન પર આધારિત છે. મધ્યકની કિંમત માહિતીના બધા અવલોકનો પર આધારિત છે. મધ્યકની કિંમત અવલોકનના બધા એટલે મધ્યકની કિંમત માહિતીના બધા અવલોકનો પર આધારિત છે. ગોતે જોઈએ, એક ચલ માટે Q3 હશે મિત્રો, થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો, આપણા પીડીએફ માં Q ના જગ્યાએ 9 લખાઈ ગયો છે. તો કે Q3 બરોબર 25.75 હોય તો P75 શોધવો. તો કે Q3 બરોબર 25.75 તો P 25 75 બરોબર Q3 બરોબર 25.75. હમણાં તમને કીધું કે P75 એટલે 75% અને Q3 બરોબર મિત્રો 75% થાય છે, કેમ કે Q1 બરોબર 25% થાય છે. આમ તો તમે આમ કમેન્ટ કરશો કે કહેના ક્યાં ચાહતે હો. નવમો પ્રશ્ન જોઈએ મિત્રો, જેને ખબર પડે એને પડી ગઈ હશે મિત્રો, કેમ કે કઈ છે જ નહીં એમાં. આટલું સહેલું હોય કોમર્સ લીધું તો આટલું ના હોય તો કઈ કામનું નહીં તમારું કોમર્સ લીધેલું. જો અવલોકનોનું મહત્વ જુદું જુદું હોય તો કઈ સરેરાશ વાપરવી જોઈએ? તો કે જો અવલોકનનું મહત્વ જુદું જુદું હોય તો ભારિક મધ્યક વાપરો મિત્રો, ભારિક મધ્યક જ વાપરવો જોઈએ.
ત્યારબાદ મિત્રો 10મો, એક ચલ x નો મધ્યક 17 છે, ચલ y બરોબર x minus 4, તો મધ્યક કેટલો થશે? તો કે આન્સર મિત્રો ખોલવાના પહેલા તમને એક વાત કહી દઉં કે જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, ધોરણ 11 કોમર્સ નહીં બધા વિષયોની પીડીએફ મેળવવા માંગતા હોય, એ પણ માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયામાં, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયામાં આપણે આપીએ છીએ. આટલો 50 રૂપિયામાં આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો કોઈ આપતું નથી, તો જરૂરથી કોલ કરીને એ પીડીએફ મિત્રો મેળવો. આન્સર મિત્રો આવી રહ્યો આપણો, તો કે x બાર બરોબર 17, y બરોબર x minus 4, તો કે y બાર બરોબર x બાર માઇનસ 4 બરોબર 17 માઇનસ 4 બરોબર 13. સિમ્પલ છે. x બાર જો 17 હોય તો y ને આપણે લઈએ તો કે y આપણે આપેલું છે ઉપર જે, કે y બરોબર, જો તમે ઉપર જોઈ શકો છો, y બરોબર x minus 4 નો મધ્યક, તો કે મધ્યક શોધવો છે મિત્રો, તો કે જે તમને x બાર ની કિંમત આપેલી છે તો કે y બાર માંથી માઇનસ કરી દો 4, કેમ કે મધ્યક અને પછી સાદી કિંમત એક જ હોય કે 17 માઇનસ 4 તો કે 13. ત્યારબાદ 11મો પ્રશ્ન, ગમે તે બે સ્થાનીય સરેરાશના નામ જણાવો. તો કે બે સ્થાનીય સરેરાશ છે, એક મધ્યસ્થ અને બીજો ચતુર્થક. ઓકે, 12મો પ્રશ્ન, મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું આશાદી સૂત્ર. અને એ જવાબ જોતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર હજુ પણ સબસ્ક્રાઇબ નથી કરી આપણી ચેનલ, તો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે તમારા રિલેટિવ એજ્યુકેશન રિલેટેડ આપણી ચેનલ પર વિડીયો છે. ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ અને વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. લાઈક્સ પર અમને મોટિવેશન મળે છે મિત્રો. આન્સર આપણે જોઈએ આનો, તો કે આસાદી સૂત્ર MO બરોબર 3m minus 2x bar, 3m minus 2x bar. MO એટલે કે આસાદી સૂત્ર મધ્યક, મધ્યસ્થ અને બહુલક, એટલે કે બહુલક બરોબર મધ્યક માઇનસ મધ્યસ્થ, સોરી મધ્યસ્થ માઇનસ મધ્યક. ઓકે, આજથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચોથા પ્રકરણ જે આ છે મિત્રો, ચોથા પ્રકરણનું એનો નેક્સ્ટ પાર્ટ આવવાનો છે મિત્રો, કદાચ આવી જ ગયો હશે, તમે જોતા હશો એટલે, તો ફટાફટ એ પાર્ટ પણ જોઈ લેજો, આપણી ચેનલ પર છે જ. ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. આખા ગાલા એસોવેટા સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. નંબર છે 9662066157. 50 રૂપિયા આખા ગાલા એસોવેટા સોલ્યુશનની પીડીએફ છે, તો ફટાફટ કોલ કરીને એ મેળવો.